તો hello hello guys, welcome to my new vlog. કેમ છો બધા? આશા કરીશ કે બધા મજા મજે. તો બધાને જય માતાજી. અને અમારા વ્લોગ કેવા લાગે છે, એક લાઈક, એક કમેન્ટ, એક સબસ્ક્રાઈબ કરીને જણાવી દેજો યાર. ફરી એકવાર નવા વ્લોગમાં આવી ગયા છીએ અને આપણે જે જગ્યાએ કેનલ, અહીંયાથી જ્યારે વિડીયો આપણો શરૂ અહીંયાથી થાય છે. અને અત્યારે તો આપણે તમને બતાવવાના છીએ કે સામેનો પાછળનો ડેમ તમે અહીંયાથી બહાર જોઈ શકો છો. ઠીક છે, ડેમ તમને અહીંયાથી ફરીને બતાવશું. અહીંયાથી તો જ્યાં રસ્તો છે નહીં જવાનો, તો અહીંયાથી ફરીને જાશું અને આગળ તમને ડેમ બતાવશું. અને ઉમાં એક રેલવે ફાટક પણ આવે છે, જો ટ્રેન આવશે તો એ પણ બતાવશું. તો વિડીયોને જોતા રહેજો અને ફૂલ એન્જોય કરજો અને અડધો પૂરો જોતા નહીં, ફૂલ વિડીયોને પૂરો જોજો. તો મળીએ આગળ. તો ફાઇનલ ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ બીજા ડેમ જોવા માટે. અને અહીંયાથી જોઈ શકો છો, અહીંયા પાણી છે. તમને હું નજીકમાં બાજુમાં જઈને બતાવું અને પૂરો તમને અહીંયાથી તો નહીં એટલો દેખાય ક્લિયર, આગળથી ઉપાડીથી બતાવશું. અને અત્યારે યાર બેકગ્રાઉન્ડનો અવાજ પણ આવતો હશે, કારણ કે યાર માઇક અંદર ચાર્જિંગ નતું ને માઇક લેવાનું ભૂલી ગયા છીએ. ચાર્જિંગ નતું એટલે યાર મૂકીને ચાર્જરમાં આવ્યા છીએ. અને વિડીયો પણ અત્યારે બનાવો તો ને અત્યારે યાર ચાર્જિંગ થતા વાર લાગો ને એના માટે માઇકને અત્યારે તમે અહીંયાથી જોઈ શકો છો. અને અહીંયાથી ડેમ દેખાઈ રહ્યો છે, પણ આગળથી ફૂલ બતાવશું. અહીંયાથી તો બસ અડધું જ આગળ થોડુંક જ દેખાય છે કે આ બાજુ પાણી ભર્યું છે, પણ ઓલી બાજુથી બતાવશું. તો વિડીયોમાં બનાવ્યો અને મળીએ તમને આગળ. તો ફાઇનલી ગાઈસ, તો હવે આપણે ડેમની બાજુમાં બિલકુલ પહોંચી ગયા છીએ અને ત્યાંથી તમને સીન બતાવીએ કે ત્યાંથી કેવો ડેમ દેખાય છે. તો અંદર આપણે જઈએ, બહારથી તો એટલો સીન નહીં દેખાય. તો અહીંયા ક્યાંય રસ્તો જતો જ તો લગભગ મેં જોયેલો છે, અહીંયાથી રસ્તો જાય છે, અહીંયા આગળ જાય છે. તો આપણે નીચે ઉતરીએ. અહીંયા આગળ જોઈ શકો છો ડેમનું લુક. તો કેવો ડેમ લાગી રહ્યો છે કમેન્ટ કરી દેજો. તો હજુ તમને બાજુમાં જઈને બતાવીએ. અહીંયા કને ગાયું બેઠી છે, જોજે આ વહેના થઈ જાય આખલા બાખલા. યાર વાહ, શું ડેમ છે! પાણી તો જોવો ખાલી એક વાર. આ બાજુ પણ થોડું પાણી ભર્યું છે. અહીંયા કને તો યાર તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે બાઇક રાખી દઈએ, કારણ કે થોડુંક યાર અહીંયાથી પણ સીન બતાવી દઈએ. તો જોઈ શકો છો કેવો છે ડેમ. અને આગળ તમે બધે સીન જોઈ શકો છો. અહીંયાથી બહુ જ મોટો ડેમ છે અને આ બાજુ પણ થોડું ઘણું પાણી ભર્યું છે. તો તમે ખાલી સીન કરો કે તમને કેવું લુક લાગી રહ્યું છે. આ બિલકુલ સ્લો મોશનમાં આખે આખું બતાવીએ એમ ને એમ.
તો યાર, કેવું લાગ્યું તમને એક કમેન્ટ કરીને જણાવી દેજો. અને આપણે યાર અહીંયા આગળ તો બહુ જ મજા આવે છે, કારણ કે યાર પાણી બાણી યાર કેવું લાગી રહ્યું છે યાર. ચશ્મા પહેરેલા ખબર નહીં, ભૂલ ના થઈ ગઈ, બાઇક હાંકતો તો ખબર ના રહી. અને અહીંયાથી તમે સીન પણ જોઈ શકો છો સીન, અહીંયા કને કેવું કેવું થઈ ગયું છે, જે કે અહીંયા કને પણ પહેલાં પાણી ભર્યું હતું, હવે ઓછું થઈ ગયું છે. આ તો બહુ જ સમજી લો, તમારી જ્યાં નજર તમને દેખાતું હશે કે બહુ દૂર જ સુધી પાણી ભર્યું છે. તો કેવડો મોટો ડેમ છે જરા કંઈક કમેન્ટ કરીને જણાવજો. અને આપણે જવાની કોશિશ કરશે ઉપર માથે, તો આગળ કોઈ રસ્તો હોય તો આગળ જઈએ. અહીંયાથી તો તમે જોઈ લીધું, હું જોઈ સાઈડ પારી બાજુ જવાનો રસ્તો હોય તો ઉમાં જઈએ અને ઉમાંથી પણ તમને બતાવીએ. તો એક લાઈક, એક સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો એ વાત ઉપર, નવા ચેનલ ઉપર આવ્યો હતો. હાલો મળીએ આગળ. અને આપણે ચાર્જિંગ ઓછું હોય તો ચાર્જિંગ લગાવી દો, નકર ચાર્જિંગ પતી ગયા છે. તો મળીએ આગળ. હાલો, તો ફાઇનલી ગાઈસ આપણે બીજી પારીમાંથી આવી ગયા છીએ અને હવે ટ્રેન જોઈ શકો છો પાછળ તળાવમાં છે. હવે અહીંયા કને જોઈએ આપણે બાઇક અંદર ક્યાંય રોકાવું છે, પણ જો અહીંયાથી ડેમ બેમ દેખાય. હા વાહ યાર, એક બિલકુલ સહી જગહ પે આ ગયે. થોડું હિન્દી બોલજો. હા, તો સામે ટ્રેન જાય રહી, જોઈ શકો છો તમે. અમારે તમને ટ્રેન બતાવવાની હતી બિલકુલ બાજુમાં, પણ યાર બાજુમાં તો ના બતાવી શક્યા, પણ અહીંયા કને બાજુમાં રેલવે ફાટક છે, તો તમને દૂરથી બતાવી દઈએ કે જોઈ શકો છો બાજુમાં. યાર થોડાક લેટ પડી ગયા, નહીતર ઉમાં પણ તને બાજુમાં આવ બતાવો ને. હવે તો આવતા લગભગ કલાક બે કલાક નીકળી જશે, નકર તો ત્યાં સુધી અહીંયા પણ બતાવવા અને બતાવશું બીજા વ્લોગ અંદર ટ્રેન પણ બતાવશું. અત્યારે જોઈ શકો છો તમે, અરે ડેમનો સીન જોઈ શકો છો તમે, એકવાર નોટિસ કરો. અને યાર શું લાગી રહ્યા છે યાર, એક એમને સ્લો મોશનમાં એમને ચાલુ રાખજો યાર. યાર તમે જોયું કે કેવો બ્લોગ તમને લાગ્યો અને કેવો આ સીન લાગ્યો, એક કમેન્ટ કરી દેજો. અને ચેનલ ઉપર નવા હોય તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરી દેજો, એ કારણ કે સબસ્ક્રાઈબ કરવું યાર બિલકુલ ફ્રી છે, તો યાર એ કરી દેજો.
આ વિડીયો બનાવવામાં તો યાર તમે કમેન્ટ કરો ખાલી તમને શું શું જોવું છે. અને બધો કચ્છના સીન છે આ, જે કે તમે આ પાણી બાણી બધું કચ્છ અંદર આવું આવું જોવા મળે છે. તમે ક્યાંથી જુઓ છો ને એ પણ એક કમેન્ટ કરી દેજો, તો મને પણ ખબર પડે કે મારા સબસ્ક્રાઈબ ક્યાં ક્યાંથી વિડીયો જુએ છે. તો યાર અત્યારે ડેમનો તમને કેવો સીન લાગી રહ્યો છે તો કમેન્ટ કરી દેજો. અને આપણે હવે હાલીએ, જે કે આવવાનું હતું આપણે અહીંયા સુધી જ અને બનાવવાનો તો એક જ આ ડેમનો વ્લોગ. તો અત્યારે તો આપણે યાર કરીએ વ્લોગને એન્ડ. અને જો બીજો કોઈ સીન એવો સારો મળે કે બીજી કોઈ જગ્યા સારી મળે તો બીજા વ્લોગમાં મળીએ. ત્યાં સુધી વ્લોગને એન્જોય કરો અને એન્જોય કર્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.